આવે છે ગેસ્ટ ભેગું શું આવે?
શાક બકાલું, શાક બકાલું.
શાક.
હેલો, કેમ છો ગાઈસ?
એક હસ્તી, આ બીજી
ફાઇનલી અમે ગોવામાં આવી ગયા અને પૂનમ દીદી અમને લેવા માટે
welcome, welcome, welcome. આવો આવો આવો. હા, અહીંયા પંચર થઈ ગયું છે ગાડીમાં.
Oye Vasoya'S Family.
Hello everyone, તો વાગી ગયા છે રાતના નવ, સાડા નવ અને અમે લોકો જઈ રહ્યા છીએ થીવિમ સ્ટેશને.
સાડા નવ.
ગેસ્ટ આવે છે થીવિમ સ્ટેશને, તો અમે લોકો લેવા તો નથી જતા પણ મળવા જાય છે. શું આવે છે ગેસ્ટ ભેગું? શું આવે?
શાક બકાલું, શાક બકાલું.
શાકભાજી આવે છે સ્પેશિયલ ગુજરાત રાજકોટથી ને તો અમે શાક લેવા જાય છીએ અને બે ત્રણ સેલિબ્રિટી આવે છે, એને મળવા જઈએ છીએ કા. તો ચાલો મળીએ ત્યાં જઈને અને તમને બતાવીએ કોણ છે એ સેલિબ્રિટી. મહેમાન આવી ગયા છે. આવો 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 આવો. હમો હવે ભલે રહ્યા. આવો આવો. હારે જ હતા ને. ગોવામાં હસ્તી ઉપર હસ્તી આવી ગઈ છે.
હેલો, કેમ છો ગાઈસ?
એક હસ્તી, આ બીજી
ફાઇનલી અમે ગોવામાં આવી ગયા અને પૂનમ દીદી અમને લેવા માટે
welcome, welcome, welcome. સારું ને પાર્થ? લો હવે કરો ડાન્સ.
ઓય, હવે ડાન્સ કર.
કઈ વાંધો ન થયો ને? તો વાંધો નહીં. ખાઈ કા ખાઈ કા કંટાળો કંટાળે, થોડા કંટાળે ખાવું. હા, અહીંયા પંચર થઈ ગયું છે ગાડીમાં.
એ હાંજે જ થયું.
હે, ક્યારે થયું?
એ હાંજે થયું.
હાંજે જ થયું. શું કરવા ગયો તો તે પંચર થઈ ગયું?
નહીં, ઓલું ઓલું નાખો.
એની
હમ
ન્યા સેલિબ્રિટી મળવું હતું થી આયલા આવ્યા હતા, પંચર થઈ ગયું.
બે બે માં
અમે કઈ સેલિબ્રિટી નહોત મળવા આવ્યા, તમે ગયા તા. અમે તમારા મામાની છોકરીને મળવા ગયા તા.
ઠીક, એવું.
ચાલો તમે બે માં નાખો ને પણ.
તું આ હમ
લે ને લે, પંચર કરવામાં.
પંચર.
હવે રોડ ઉપર બીક લાગે ને મૂકી દેતા પેલા
ઓલી લાઈટ ચાલુ સત્તર ટકા પાર્કિંગ
હે પેલા.
હજી ઊંચું.